તો આપણા આલુ પરોઠા છે એને આપણે ચણા મેથીના અથાણા સાથે સર્વ કરીશું. ચણા મેથીના અથાણાની રેસીપી છે એ આઈ બટન પર આપેલી છે. તેમજ એને આપણે મુરબા સાથે પણ સર્વ કરી શકીએ છીએ. તો મુરબાની રેસીપી પણ આઈ બટન પર આપેલી છે, ત્યાં જોઈ અને તમે બંને રેસીપી છે એ જોઈ શકો છો. તેમજ તેને દહીં સાથે સર્વ કરતા તે પણ એકદમ ટેસ્ટી લાગે છે. Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું એકદમ યુનિક, હેલ્ધી અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે એવા આલુ પરાઠા. તો આલુ પરાઠા બનાવવા માટે છે એ આપણે સૌપ્રથમ બટેકા બાફીશું. તો એના માટે છે એ આપણે ચૂલો સળગાવીએ. ચૂલો આપણો સળગી ગયો છે. આપણે તપેલામાં છે પાણી ગરમ થવા મૂકીશું. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે, એમાં છે આપણે બટેકા મૂકીશું. હવે આપણે છે એમાં મીઠું નાખીશું, જેથી આપણા બટેકા છે એ જલ્દીથી બફાઈ જાય. ત્યારબાદ આને છે આપણે થાળી મૂકી અને પંદરથી વીસ મિનિટ બફાવા દઈશું. તો આપણા બટેકા છે જ્યાં સુધી બફાઈ રહ્યા છે ત્યાં સુધી છે આપણે પરાઠાનો લોટ બાંધી લઈએ. તો અહીં છે આપણે જે રેગ્યુલર પરાઠા બનાવતા હોઈએ એના કરતાં છે કંઈક અલગ રીતે પરાઠા બનાવીશું. તો એના માટે છે હું પાલકને ચોપરમાં ક્રશ કરી નાખીશ. અહીં મેં અડધી પૂડી જેટલી પાલક લીધેલી છે. તો આપણી પાલક છે એ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે, એને આપણે છે એ લોટમાં ઉમેરી દેશું. ત્યારબાદ છે એ આદુ અને મરચાંની પેસ્ટ છે એ લેશું. અહીં મેં છે એ કોથમીર છે એ ખાંડીને લીધેલી છે, જેનાથી છે એ પરાઠામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે.
ત્યારબાદ છે એ અજમા ઉમેરીશું, ત્યારબાદ તલ, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું. બધા મસાલા છે એને લોટમાં મિક્સ કરી લેશું. રીતે બધા મસાલા છે એ લોટમાં મિક્સ થઈ જાય ત્યારબાદ છે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધતા જશું. અહીં છે આપણે લોટ છે એ થોડો કઠણ રાખવાનો છે, કેમ કે જ્યારે આપણે એને રેસ્ટ થવા મૂકીશું ત્યારે પાલક હોવાથી આપણો લોટ છે એ ઢીલો થઈ જશે. આપણો લોટ છે એ તૈયાર થઈ જાય ત્યારબાદ છે એને તેલવાળો કરી અને થોડીક વાર માટે રેસ્ટ થવા દેશું. તો આપણા બટેકા છે એ બફાઈ ગયા છે, એને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લેશું. બટેકાનો વઘાર કરવા માટે હવે છે આપણે એક પેનમાં તેલ ગરમ થવા મૂકીશું. તો અહીં આપણે બે ચમચી જેટલું તેલ લેશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. ત્યારબાદ ચપટી હિંગ, આદુની પેસ્ટ, મરચાં, આદુ અને મરચાંને સહેજ તતડાવા દેશું. ત્યારબાદ છે એમાં હળદર ઉમેરીશું અને તજ, લવિંગ, તમાલપત્ર અને લીમડાના પાન ઉમેરીશું. હવે એમાં છે આપણે બાફેલા બટેકા ઉમેરી દઈશું. ત્યાં બટેકું ઉમેરાય જાય ત્યારબાદ છે એ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ત્યારબાદ બે લીંબુનો રસ નાખીશ.
અને એને સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણો બટેકાનો મસાલો છે અહીં તૈયાર થઈ ગયો છે, તો એને આપણે નીચે ઉતારી લેશું. હવે નીચે ઉતાર્યા બાદ છે આપણે એમાં અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. ત્યારબાદ છે અહીં મેં બે ડુંગળી છે એને કાપીને લીધેલી છે અને ડુંગળી છે એને કાચી નાખીશું. આલુ પરોઠામાં ડુંગળી છે એ કાચીને નાખ કાચી નાખવાથી આલુ પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આને મિક્સ કરી લેશું. મસાલામાં ડુંગળી અને ધાણા જીરું મિક્સ થઈ જાય ત્યારબાદ છે આપણે કોથમીર ઉમેરી અને મિક્સ કરી લેશું. તો જ્યારે આપણે આલુ પરોઠા બનાવીએ છીએ ત્યારે આપણો મેઇન પ્રોબ્લેમ શું હોય છે કે જ્યારે આપણે પરોઠું બનાવીએ અને એમાં અંદર સ્ટફિંગ ભરી અને વણતા હોઈએ છીએ તો સ્ટફિંગ છે એ બહાર આવતું જાય છે, પરોઠું છે એ તૂટતું જાય છે. પરંતુ આજે હું તમને ખૂબ જ અલગ રીતે છે એ પરોઠા બનાવતા શીખવીશ કે જેમાં છે આપણે પરોઠાની અંદર સ્ટફિંગ ભરવાની ચિંતા નહીં રહે. તો એના માટે છે આપણે સૌપ્રથમ પરોઠું વણી લેશું. હવે છે આપણે સામાન્ય જે રોટલી વણતા હોય તે રીતે છે આપણે આને વણી લેશું. તો આપણી લોઢી ગરમ થઈ જાય તો એમાં છે આપણે પરોઠું નાખીશું. આ રીતે ચડી જાય ત્યારબાદ એને ફેરવી અને ઉપર ઘી લગાવી દેશું. જો તમે તેલમાં શેકવા હોય તો તેલમાં અથવા તો માખણમાં શેકવા હોય તો તેમાં પણ શેકી શકો છો. આ રીતે છે બંને બાજુ ઘી લગાવી અને પહેલાં આપણે પરોઠું શેકી લેશું. તો અહીં આપણી એક સાઈડ શેકાઈ જાય ત્યારબાદ છે આપણે એમાં બટેકાનું સ્ટફિંગ છે એ ભરી દેવાનું. આ રીતે ફેલાવી અને આને આપણે અડધું વાળી દેશું. હવે છે એને આપણે શેકી લેશું. જો તમને જરૂર લાગે તો ઉપર પાછું થોડું એવું ઘી છે એ લગાવવું, જેનાથી આપણા પરોઠા છે એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને. આને છે આપણે ધીમા તાપે શેકીશું.
તો આપણું પરોઠું છે એ શેકાઈ ગયું છે, એને આપણે નીચે લઈ લેશું. તો આપણું પરોઠું છે એ તૈયાર છે. તો છે ને એકદમ યુનિક અને મજેદાર રેસીપી. મારા યુનિક અને મજેદાર આલુ પરોઠાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.